ॐ શ્રી સદગુરુ પરમાત્માય નમો નમઃ.
જ્યારે મહાપુરુષોની કૃપા થાય, સદગુરુની કૃપા પ્રાપ્ત થાય, ત્યારે શિષ્યની ભીતરમાં જે પણ નકારાત્મકતા છે એ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. શિષ્યનું મન જે બહારના જગતમાં ભટકતું હતું તે સ્થિર થાય છે. ચિત્તમાં જે દ્રશ્યો દેખાતા હતા તે દ્રશ્યો દેખાતા નથી અને ચિત્ત પણ ભીતર વળે છે. બુદ્ધિમાં બુદ્ધિ યોગ આવે છે, ઇન્દ્રિયો અંતર્મુખી થાય છે અને શિષ્ય ભીતર વળીને શિષ્યની આંતરિક પ્રગતિ થાય છે. શિષ્ય ભીતરના માર્ગે ચાલવા સક્ષમ બને છે અને જ્યારે સદગુરુ કૃપાથી શિષ્ય ભીતર ઉતરે, ભીતરના માર્ગે ચાલે અને ધીરે ધીરે કુંડલીની શક્તિ જાગૃત થઈને જેમ જેમ કુંડલીની શક્તિ આગળ વધે તેમ તેમ શિષ્યને દિવ્ય અનુભૂતિઓ પ્રાપ્ત થાય છે. સદગુરુની કૃપાથી શિષ્ય અક્ષરધામમાં પહોંચે છે અને શિષ્ય ગદ્ય પદ્યની રચના કરે છે. તેના નિમિત્તથી તે દિવ્ય ભજનો, દિવ્ય જ્ઞાનનું પ્રાગટ્ય થાય છે. આ ખજાનો એ મહાપુરુષોનો ખજાનો છે, વિશ્વ ચેતનાનો ખજાનો છે. આપણે તો ફક્ત નિમિત્ત છીએ તેને વેચવા માટે, તેનો પ્રકાશ કરવા માટે, તેને બાંટવા માટે, બસ. તો બટુકાનંદની પરમ કૃપાથી જે ભજનોનું પ્રાગટ્ય થયું છે તે ભજન અને તેનો તત્વાર્થ હું આપ સર્વને વાંચીને સંભળાવીશ.
ઓમ પરમાત્મા. ભજન- રદયની આ ગુરુગમ વાતો કોને જઈને કહીએ? કર્ણ વિનાના કાળા માથા સદગુરુ શબ્દને સમરીએ. મોહનજી તો મેળીએ બેઠા, સીડી વિના કેમ ચડીએ? ઉપર જાતા ઉન્મુન થાતા મૌન મુનિને મળીએ. શબ્દ વિના ભજન થાતા, શ્વાસા વિના સમરણ કર્યા. કાન વિના સાંભળે વાલો, તારા ભરોસે તરીએ. ભૂખ્યા તરસ્યા ધ્યાન ધરીએ, આંખેથી ના જોઈએ. દર્શન એક પ્રભુજી તારા નિત નિત અમે માંગીએ. ફૂલડા કેરી કેડી સજાવી મોહનજી તમ માટે. બટુકનાથ ચરણે બિરલ બોલે, માથા મૂકે સુખ પામે. હવે આ ભજનનો તત્વાર્થ સમજાવીશ. હૃદય કહેતા આંખ. હવે મને જે સૂક્ષ્મ દ્રષ્ટિ પ્રાપ્ત થઈ છે, જે સૂક્ષ્મ દ્રષ્ટિથી મને નામ રૂપ ગુણથી ઉપર જે અવિનાશી પદ છે તેના દર્શન થાય છે, અને આ અવિનાશી પદના દર્શન થતાં મને એમ થાય છે કે આ જીવ શિવ સ્વરૂપ છે, પણ પોતાના સ્વરૂપની ઓળખાણ ન હોવાને કારણે જ તે ભટકી રહ્યો છે. હવે આ જીવ કયા માર્ગે ચાલે તો તરે, એ માર્ગ મને સદગુરુએ બતાવ્યો છે, પણ મારી વાત કોઈ સાંભળવા તૈયાર નથી. હું રસ્તો બતાવું છું પણ તે રસ્તે કોઈ ચાલવા તૈયાર નથી. એટલે પછી હું શ્વાસોશ્વાસમાં જે રામ રમી રહ્યો છે તેનું સ્મરણ કરીને મારા જ સ્વરૂપમાં મસ્ત થઈ જાઉં છું. જ્યારે આ શરીરનો જગતનો મોહ નષ્ટ થયો ત્યારે મન સ્થિર થયું અને શૂન્ય શિખરમાં અવિનાશી પદ ઓળખાયું. નિત્ય જે છે તેની અનુભૂતિ થઈ. શરૂઆતમાં તો શ્વાસારૂપી સીડી દ્વારા ઉપર ચડી, પણ આગળ જતાં તો તે શ્વાસારૂપી સીડી પણ છૂટી ગઈ અને અખે મહેલમાં એક ઉન્મૂન અવસ્થા, જ્યાં વાણી વિરામ પામી ગઈ, જ્યાં મૌન અવસ્થા થઈ ગઈ, એ અવસ્થામાં મને મારા પોતાના સ્વરૂપનો સાક્ષાત્કાર થયો, જ્યાં કોઈ પણ પ્રકારનું દ્વૈત ન હતું. એક અલખ, અવિનાશી, નિરંજન, નિરાકાર ચેતન તત્વ જ હતું, જે કાલે પણ હતું, આજે પણ છે અને કાલે પણ રહેવાનું.
હવે આ શૂન્ય શિખરમાં જ્યારે કોઈ પહોંચે છે, કોઈ વિરલો, તેને ભજન કરવા માટે કોઈ શબ્દ મંત્રની જરૂર નથી, સ્મરણ માટે શ્વાસાની જરૂર નથી, કેમ કે એ સ્થિતિમાં તો તમે જુદા રહેતા જ નથી, એક જ સ્વરૂપમાં લીન થઈ જાઓ છો, ત્યારે ભજનમય તમે પોતે જ હોવ છો. આ સ્થિતિમાં ભક્ત અને ભગવાનનું અંતર મટી જાય છે, ગુરુ અને શિષ્યનું અંતર મટી જાય છે, બંને એક જ સ્વરૂપ થઈ જાય છે. આ કક્ષાએ પહોંચતા પોતાના સ્વરૂપનો બ્રહ્મનાદ સંભળાય છે. આ બ્રહ્મનાદ કાનથી સાંભળી શકાતો નથી, એટલે કે શરીર છે એ ખબર જ ન રહેતા આત્મસ્થિતિમાં આ બ્રહ્મનાદ ગુંજ્યા કરે છે. આ બ્રહ્મનાદ જે સાંભળે તે આ ષડરિપુઓથી તરીને સદા નિજ મહેલમાં નિવાસ કરે છે. હવે આ મનને રાગ દ્વેષ મોહ મમતા આસક્તિ રૂપી ભોજન ભાવતા નથી, એટલે આ મન બહારના જગતમાં જતું જ નથી, એટલે આ મન હવે અમન થઈ ગયું છે. પહેલાં તો આ મન આશા તૃષ્ણા રૂપી પાણી પીતું હતું, પણ હવે આ મન આથી પણ નીરસ થઈને અમન થઈ ગયું છે. આ ચિત્તવૃત્તિઓ પહેલાં આંખ દ્વારા આમ તેમ ભટકતી હતી, પણ હવે ચિત્ત ચેતન થતાં વૃત્તિઓ પણ ભીતર વળી ગઈ છે અને હવે તો વારે વારે બસ એ જ શૂન્ય શિખરમાં જઈને પોતાના સ્વરૂપમાં મસ્ત થવામાં જ અખંડ આનંદની અનુભૂતિ થાય છે. હવે તો પરમ તત્વમાં લીન થઈને જ રહેવામાં અનેરો આનંદ આવે છે. હવે આ અનુભૂતિને હું સર્વ પુણ્યાત્માઓ માટે સત્સંગ દ્વારા પ્રગટ કરું છું. શબ્દરૂપી ફૂલડા સજાવીને આ દિવ્ય ધારા હું પ્રગટ કરું છું. જે પુણ્યાત્માઓ મોહ મૂકીને આવશે તે આ ધારા સાથે જોડાઈને અખંડ આનંદને પ્રાપ્ત કરશે. બટુકનાથ ચરણે બિરલ કહે છે કે આ તો હું પણ મૂકે તેને જ આ ભવસાગરની પાર જઈ શકે છે. સર્વસ્વ સદગુરુ ચરણમાં સમર્પણ કરીને રિક્ત થઈ જાય, ખાલી થઈ જાય, તે જ આ બ્રહ્મજ્ઞાનને ગ્રહણ કરીને પરાકાષ્ઠાએ પહોંચી શકે છે.
તો આ છે ભજન અને ભજનનો તત્વાર્થ. તો આ ભજનને ખૂબ ધ્યાનથી સાંભળો અને આ એક એક કડીનો જે તત્વાર્થ છે એને સાંભળો, સમજો અને હૃદયમાં ઉતારો. શરૂઆતમાં ઘણાને ન સમજાય તો પણ ખાલી સાંભળો તોય એ શબ્દો દ્વારા, એ ઉર્જા દ્વારા, એ ચેતના દ્વારા તમારામાં જ્ઞાન પ્રગટ થશે અને ધીરે ધીરે આ શબ્દો, આ વાણી, આ તત્વાર્થ તમને સમજાવા લાગશે. અને જ્યારે તમે સમજવા લાગશો અને હૃદયમાં ઉતારવા લાગશો પછી તમને આ ભજનમાં, સત્સંગમાં ખૂબ આનંદ આવશે, ખૂબ ઉર્જા મળશે, ખૂબ ચેતનાની અનુભૂતિ થશે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.